આદિવાસી સમન્વય મંચ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ નવ આઠ બે હજાર ચોવીસના શુક્રવારના રોજ આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાઠવા સમક્યાભાઈ સુંજીભાઈ રહે મોગરાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આજની મળેલી સભામાં ગુજરાત સરકારના પચીસ નવ બે હજાર વીસ notification Industries and Mine Department સચિવાલય ગાંધીનગર દ્વારા the Atomic Mineral Concession Rule બે હજાર સોળના વિરુદ્ધ ઠરાવ અમે ગામ આંબાડુંગર, ખસરા, મોગરા, રાયસિંગપુરા, કાકણપુર, રાજાવાંટ, તલાવ, નાની ચીખલી, હાથીખાણ, નાખલ, તાળકાટલા, સૈડીવાસન, આરતિયા, ગેલેસર, બિલદા, ઉચેલા, વાંકાનેર, ખરમડા, માણકા અને પાટડિયાના અમે સૌ લોકો સામૂહિક રીતે સરકારના કે H Pathak Deputy Secretary to ગવર્મેન્ટના એનઓસી નોટિફિકેશનનો આજની મળેલી જાહેર સભા સામૂહિક રીતે બહિષ્કાર કરવામાં આવે છે, જે સર્વાનુમતે મંજૂર કરેલ છે અને અમે ભારત દેશના બનેલા બંધારણનો આદર કરીએ છીએ. તારીખ ત્રેવીસ બાર ઓગણીસો ચોરાણુંના દિવસે યુનોએ નવમી ઓગસ્ટને વિશ્વ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે ઉજવવા ઓગણપચાસ ઓબ્લિક બે બસો ચૌદ તે મુજબ અમે ઉજવણીની સાથે અમારા અસ્તિત્વ ટકાવવા પર અને અમારી સંસ્કૃતિ, સભ્યતા, ભાષા, બોલી, પહેરવેશ, કલા, કૌશલ તેમજ જળ, જંગલ, જમીન, જન, જનાવર સૌ પ્રાકૃતિકના સંવર્ધન રૂપે જીવન વ્યતીત કરીએ છીએ. વધુમાં સરકારની વિકાસની પરિભાષા તેમજ પરિયોજનામાં અમારો ભોગ લેવાતો હોય તેમ અમને લાગી રહ્યું છે. સરકારશ્રીના એનઓસીનો વિરોધ નોંધાવીએ છીએ અને અમે સૌએ અમારી જમીન પર જમીન પણ આપીશું નહીં અને હટીશું પણ નહીં. આમ સરકારને અવગત કરવા માટે આદિવાસી સમન્વય મંચના અધ્યક્ષ સાથે સૌ કાર્યકરો ઉપસ્થિત રહી કવાંટ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
હું નારણભાઈ જી રાઠવા, આદિવાસી સમન્વય મંચ ભારત, જિલ્લા છોટાઉદેપુર અધ્યક્ષ. અને આજનું આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું કે વીસ ગામોના જે પરિપત્ર ફરે છે એનઓસી પચીસ નવ બે હજાર વીસનો, તો આ વિસ્તારમાં થોડું દહેશત છે કે એમને હટાવશે, આ છે તે છે, અલગ અલગ અફવાઓ ચાલે છે. તો એના સંદર્ભમાં અમે પરિપત્ર વાંચી અને એની અનુસંધાને અમે નવમી ઓગસ્ટના રોજ અમે જાહેર સામૂહિક રીતે એ લેટરનો ઠરાવ કર્યો અને વિરોધ કર્યો અને બહિષ્કાર કર્યો. એ અર્થે આજે આવેદનપત્ર મામલતદાર શ્રીને આપી સરકારમાં જાણ કરે અને જેથી કરીને હકીકત વાસ્તવિક શું છે એ અમને આપે અને પરિયોજના શું છે તે પણ અમને વાસ્તવિક આપે, એ બાબતે અમે આવેદનપત્ર આપી અવગત કરાયું.